મિત્રો, મારા નવા એક વિડીયોમાં સ્વાગત છે તમારા બધાનું. હું તમારા માટે new hack mod menu video લઈને આવી ગયો છું. વિડીયોમાં આગળ વધતા પહેલાં તમને કહી દઉં, ન ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચલો હું વિડીયો સ્ટાર્ટ કરી દઉં. તો આપણે આ હેક લઈને આવ્યા છે, જોઈ શકો છો કેવી રીતે વન ટેપ મારી રહ્યો છું. તમારે આ મેન આઈડીમાં યુઝ કરવાનું નથી ને કે આઈડી બંધ થઈ જાય તો મને કાંઈ કહેતા નહીં, મારી રિસ્પોન્સિબિલિટી રહેશે નહીં. બહુ સમય પાસે આપણે વોઇસ ઓવર કરી રહ્યા છે તો આપણને થોડુંક પ્રોબ્લેમ પણ થઈ રહી છે. તો તમે વિડીયો જોઈ લો હું કેવી રીતે હેડશોટ મારું છું. આવી રીતે તમે પણ મારી શકશો હેક લગાવીને. તો જેમ હું વિડીયોમાં કહું એમ તમારે કરતું જવાનું છે. જો મેં લિંક આપેલ છે તમને કોમેન્ટમાં અને ઓબીબી ફાઇલ બંનેની કોમેન્ટમાં લિંક આપી દીધેલ છે, તો તમે જલ્દી જઈને એને ડાઉનલોડ કરી લો, ઇન્સ્ટોલ કરી લેવાની છે અને ઓબીબી ફાઇલને આપણે ફ્રી ફાયરમાં પેસ્ટ કરી દેવાની છે. જુઓ, ઝેડ અચીવરમાં જઈને જેમ હું કરી રહ્યો છું તેમ તમારે પણ કરવાનું છે. ડાઉનલોડમાં જઈને કોપી કરીને એન્ડ્રોઈડમાં જવાનું છે. હું કોપી કરી લઉં, પેલું બોલવાનું થોડુંક આગળ થઈ ગયું. પછી સ્ટોરેજમાં જઈને ઓબીબી એન્ડ્રોઈડને ઓબીબીમાં જઈને તમારે ફાઇલ પેસ્ટ કરી દેવાની છે. જેમ હું પેસ્ટ કરી રહ્યો છું એમ તો તમારું હેક થઈ ગયું છે કમ્પ્લેટ. જોઈ શકો છો, મારે પણ અપડેટ આવી ગઈ, તમારે પણ આવી જશે. બસ આજના વિડીયોમાં.